દગો, અધ્યાય છઠ્ઠો. સાગર, તમારે જવું હોય તો તમે જઈ શકો છો. મળવું જરૂરી છે, કારણ કે એ તમારો પેલો પ્રેમ છે ને. કેસર, કઈ રીતે તને હું સમજાવું અને તું કઈ માટીની બની છે? કેસર બહાર નીકળતી હતી ત્યારે સાગરે હાથ પકડીને રોકી અને પછી આ વાત કરી. હું ઈશ્વર નથી સાગર, પણ મારા બાળક માટે તમે ભગવાન બન્યા, એનાથી વિશેષ શું હોઈ શકે? હું જાણું છું કે પહેલો પ્રેમ ક્યારેય ભૂલાતો જ નથી અને એ પ્રેમમાં ક્યારેય કોઈ છળ પણ નથી હોતો, કારણ કે પ્રથમ પ્રેમ હોય છે. આપણા બંનેના લગ્નમાં શરતો હતી, પણ પ્રેમ નથી. તો પછી જ્યાં પ્રેમ ના હોય ત્યાં બંધન પણ ના હોય ને? તો એવું કોણે કીધું કેસર કે જ્યાં પ્રેમ હોય છે ત્યાં સ્વતંત્રતા નથી હોતી? મેં મહેશતાને ક્યારની ભૂલાવી દીધી છે. આશા રાખું છું કે તું પણ મારી આ તકલીફ, વેદના, ભાવ, વ્યથાને સમજીશ. કેસરે હાથ છોડાવ્યો અને બહાર નીકળતા કહ્યું, તો પછી હાથમાં હાથ કેમ હતો સાગર? આમ કહીને આગળ નીકળી ગઈ. સાગર વિચારમાં પડી ગયો કે હાથમાં હાથ, કયો હાથ અને કોના હાથમાં હાથ? તરત એના પગ ધ્રુજી ગયા અને એ લથડિયો ખાઈને નીચે પડી ગયો. એની આંખની સામે વીતેલા સમયમાં જ્યારે એણે મહેષ્ઠાનો હાથ પકડ્યો હતો આઈસીયુમાં, એ યાદ આવી ગયું. કેસર ત્યાં જ હતી. હું કેવી રીતે ભૂલી ગયો કે કેસર એ મારી જોડે આવી હતી. મારી જોડે નહીં, પણ એ તો ડૉક્ટર જ હતી ત્યાં હોસ્પિટલમાં. હે ભગવાન! એટલે કેસરે પછીના સમયમાં ક્યારેય મારી સાથે વાતો એટલી નથી કરી. કેસરને હું કેવી રીતે સમજાવું? ત્યાં તરત જ સાગરના કોલ ઉપર, ફોન ઉપર, માફ કરજો, ફોન ઉપર કોલ આવ્યો. સામે રીટા કરીને એક છોકરીનો કોલ હતો. સાગરે તરત જ કોલ રિસીવ કર્યો. હું તને જ ફોન કરવા માંગતો હતો, પ્લીઝ યાર, તું મને કોઈ હેલ્પ કર. અરે સાગુ, શું થયું અને આમ અચાનક ગભરાયો કેમ છે? શું થયું શું?
મેં તને કહ્યું હતું ને કે હું મહિષ્ઠાને ભૂલી ચૂક્યો છું ને કેસર સાથે મારી જીવનની આગળની લાઈફ છે. જીવનની આગળની લાઈફ? શાંત થઈ જા, આજુબાજુ જો પાણીનો જગ હશે. કેસરને આદત છે દરેક રૂમમાં પાણી મૂકવાની, તું જોઈ લે. તરત સાગર પાણી પીવે છે અને કહે છે, મારું ભવિષ્ય કેસર સાથે છે, મહિષ્ઠા સાથે નહીં. હા, એ નક્કી છે અને બટ ઓબ્વિયસ તું એની સાથે રહે છે, તમારા બેનું સંતાન પણ છે, તો આમ અચાનક એણે મહિષ્ઠા જોડે જે મેં હાથ પકડ્યો તો એ જોઈ લીધો. વોટ? ક્યારે? અને હાથ પકડ્યો જ કેમ? બે યાર, એવું નથી, એ જ્યારે હોસ્પિટલમાં આવી હતી ત્યારની આ ઘટના. ઓ ઓકે ઓકે, વેઇટ, આ એ ઘટના છે જેમાં મેં તારો વિરોધ કર્યો હતો કે ત્યારે નહોતું મળવા જવાનું, રાઈટ? હા, અને તે ફક્ત હાથ નહીં પકડ્યો હોય તો રડી પણ પડ્યો હોઈશ, રાઈટ? હા, રાઈટ. યાર સાગર, બટ ઓબ્વિયસ યાર, કેસર જેવી સારી છોકરીઓને, સારી શું, અરે કોઈ પણ છોકરી જો બહારથી જોઈ તો એને એવું જ લાગશે કે તું હજુ મહેશતાને પ્રેમ કરે છે. હા, પણ એવું નથી. હું કેવી રીતે સમજાવું કે મેં મહેશતાનો હાથ કેમ પકડ્યો, હું કેમ રડી પડ્યો? જો સાગર, જ્યાં સમજાવી ના શકાય ત્યાં મૌન ધારણ કરી લેવાય અને મૌનથી પણ જો સમાધાન ના આવે તો વાર્તાલાપ કરાય. તો વાર્તાલાપ કર, એક ડેટ નક્કી કર, ડિનર ડેટ, બરાબર? એમાં તો એની જોડે બધી વાત ક્લિયર કરી લે કેસર જોડે. મહેશતાએ મને બોલાવ્યો છે. હા, બોલાવી છે, બોલાવ્યો છે. ઓકે, વોટ? શું? હા, એનો કોલ હતો. યાર જો એક હાથ પકડવાથી તારું જીવન આટલું ડામાડોળ થાય તો તું મહેશતાને મળવા જઈશ તો શું થશે? પ્લીઝ, બને ને તો ના જઈશ. હા, નહીં જો, પણ એનાથી મહેશતાનું ચેપ્ટર બંધ નહીં થાય. એનો પૂર્ણ વિરામ મૂકવા માટે મારે મળવું પડશે. તો કેસર, તમને શું લાગે છે, કેસર અને સાગર વચ્ચેની ગેરસમજ દૂર થશે? મહેશતા એકચ્યુઅલીમાં વાત શું કરવા માંગે છે? મને જણાવજો. તમને આ વાર્તા કેવી લાગી? જય શ્રી કૃષ્ણ.